નમસ્કાર, આકાશવાણી સમાચાર અનિલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ભારપૂર્વક જણાવ્યું છે કે શિક્ષકો અને વાલીઓએ બાળકોને એવું શિક્ષણ આપવું જોઈએ કે તેઓ હંમેશા મહિલાઓની ગરિમાને અનુરૂપ વ્યવહાર કરે. ભારત અને સિંગાપોર વચ્ચે આરોગ્ય અને દવાઓ, શિક્ષણ અને કૌશલ્ય વિકાસ, ડિજિટલ ટેકનોલોજી સહિતના ચાર સમજૂતી કરાર. છેલ્લા 10 વર્ષમાં ભારતની સૂર્ય ઉર્જા ક્ષમતા 32 ગણી વધી. 2030 સુધીમાં 500 ગીગાવોટની બિન અશ્મિભૂત ઉર્જા ક્ષમતા હાંસલ કરવા પ્રધાનમંત્રીએ વિશ્વાસ વ્યક્ત કર્યો. ડુંગળીના ભાવ વધારાને ધ્યાનમાં રાખીને અમદાવાદ સહિતના આઠ શહેરોમાં કેન્દ્ર સરકાર રાહત દરે ડુંગળીનું વેચાણ કરશે. વર્તમાન વૈશ્વિક સ્થિતિ વચ્ચે સજ્જ રહેવા સલામતી દળોને સંરક્ષણ મંત્રી રાજનાથસિંહની હાકલ. અને પેરિસ પેરાલિમ્પિક્સના આઠમા દિવસે આજે ભારતીય ખેલાડીઓ શૂટિંગ, તીરંદાજી અને પાવર લિફ્ટિંગ સહિતની રમતોમાં મુકાબલો કરશે. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ભારપૂર્વક જણાવ્યું છે કે શિક્ષકો અને વાલીઓએ બાળકોને એવું શિક્ષણ આપવું જોઈએ કે તેઓ હંમેશા મહિલાઓની ગરિમાને અનુરૂપ વ્યવહાર કરે. રાષ્ટ્રપતિ આજે સાંજે નવી દિલ્હીમાં રાષ્ટ્રીય શિક્ષક પુરસ્કાર સમારોહને સંબોધન કરી રહ્યા હતા. તેમણે શિક્ષણને સમાવેશી બનાવવા માટે શિક્ષકોની પ્રશંસા કરી. તેમણે જણાવ્યું કે નવી શિક્ષણ નીતિમાં કૌશલ્ય વિકાસ પર ખાસ ભાર મૂકવામાં આવ્યો છે, જેને પગલે બાળકોનો સર્વાંગી વિકાસ થશે. આ સમારોહમાં ગુજરાતના બે સહિત દેશભરના કુલ 82 શિક્ષકોને રાષ્ટ્રીય શિક્ષક પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. પોરબંદરના દરિયામાં ભારતીય તટરક્ષક દળના ધ્રુવ હેલિકોપ્ટરના ગુમ થયેલા પાયલોટને શોધવા સઘન શોધખોળ અભિયાન ચાલુ છે. તટરક્ષક દળના ચાર, નૌકાદળના બે જહાજો અને કેટલાક વિમાનો ગુમ થયેલા પાયલટની સતત શોધ કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે 2 સપ્ટેમ્બરના રોજ મોટર ટેન્કરના ચાલક દળના સભ્યને મેડિકલ સહાય પૂરી પાડવા માટે રવાના થયેલું એડવાન્સ લાઇટ હેલિકોપ્ટર દરિયામાં તૂટી પડ્યું હતું. આ ઘટનામાં એક પાયલટને બચાવી લેવાયા હતા અને ચાલક દળના બે સભ્યોના મૃતદેહ મળી આવ્યા હતા. ભારતીય તટરક્ષક દળના કમાન્ડન્ટ અમિત ઉનિયાલે આકાશવાણી સમાચારને જણાવ્યું કે નૌકાદળની ક્લિયરન્સ ડાઇવિંગ ટીમ તથા વિશેષ જહાજો બચાવ અભિયાનમાં મદદ કરી રહ્યા છે. ભારત અને સિંગાપોર વચ્ચે આજે આરોગ્ય અને દવાઓ, શિક્ષણ અને કૌશલ્ય વિકાસ, ડિજિટલ ટેકનોલોજી અને ભારત સિંગાપોર સેમિકન્ડક્ટર ઇકોસિસ્ટમ ભાગીદારી એમ ચાર ક્ષેત્રમાં સમજૂતી કરાર થયા છે. બંને દેશો ભારતની એક્ટ ઇસ્ટ પોલિસીને વધુ પ્રોત્સાહન આપવા માટે વ્યાપક વ્યૂહાત્મક ભાગીદારી કરવા સંમત થયા છે. પ્રધાનમંત્રી મોદી અને સિંગાપોરના તેમના સમકક્ષ લોરેન્સ વોંગ વચ્ચેની પ્રતિનિધિમંડળ સ્તરની બેઠક બાદ આ નિર્ણય લેવામાં આવ્યો હતો. દરમિયાન પ્રધાનમંત્રી narendra modi એ જણાવ્યું કે
हमारे बीच जो मिनिस्टरियल राउंड टेबल बनी है, वो एक पाथ ब्रेकिंग मैकेनिज्म है। Skilling, digitalisation, mobility, advance manufacturing जैसे सेमीकंडक्टर और एआई, हेल्थ केयर, सस्टेनेबिलिटी और साइबर सिक्योरिटी जैसे क्षेत्रों में सहयोग की दिशा में ये इनिशिएटिव की पहचान बन गई है।
બંને દેશના નેતાઓએ દ્વિપક્ષીય સંબંધોની પ્રગતિ અંગે પણ સમીક્ષા કરી હતી અને બંને દેશો વચ્ચે વેપાર અને રોકાણના વધુ વિસ્તરણ માટે હાકલ કરી હતી. શ્રી મોદીએ ભારપૂર્વક જણાવ્યું કે ભારતીય અર્થતંત્રમાં 160 અબજ ડોલરના રોકાણ સાથે સિંગાપોર ભારતનું અગ્રણી આર્થિક ભાગીદાર છે. બંને પ્રધાનમંત્રીઓએ સંરક્ષણ અને સલામતી, મેરીટાઈમ અંગેની જાગૃતિ, શિક્ષણ, એઆઈ, ફિનટેક, વિજ્ઞાન અને નવી ટેકનોલોજીના ક્ષેત્રમાં વર્તમાન સહકારની સમીક્ષા કરી હતી. છેલ્લા 10 વર્ષમાં ભારતની સૂર્ય ઉર્જા ક્ષમતા 32 ગણી વધી છે અને આ ઝડપ તથા વ્યાપને જોતા દેશ 2030 સુધીમાં 500 ગીગાવોટની બિન અશ્મિભૂત ઉર્જા ક્ષમતા હાંસલ કરી શકશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવી દિલ્હીમાં યોજાયેલા 2 દિવસના પ્રથમ ઇન્ટરનેશનલ સોલર ફેસ્ટિવલને વીડિયો કોન્ફરન્સિંગથી સંબોધતા જણાવ્યું કે છેલ્લા કેટલાક વર્ષોમાં ભારતે હરિત ઉર્જામાં અનેક મોટી છલાંગો લગાવી છે અને અક્ષય ઉર્જામાં પેરિસ સંમેલનની પ્રતિબદ્ધતાઓ હાંસલ કરનાર ભારત પ્રથમ G20 દેશ છે. જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણીના ત્રીજા તબક્કા માટે આજે જાહેરનામું બહાર પડ્યું છે. આ તબક્કામાં 1 ઓક્ટોબરે 40 બેઠકો માટે મતદાન થશે. ત્રીજા તબક્કા માટે ઉમેદવારી પત્ર ભરવાની છેલ્લી તારીખ 12 સપ્ટેમ્બર છે. બીજા દિવસે ઉમેદવારી પત્રોની ચકાસણી થશે અને 17મી તારીખ સુધી ઉમેદવારી પત્ર પરત ખેંચી શકાશે. દરમિયાન વિધાનસભા ચૂંટણીના બીજા તબક્કા માટે ઉમેદવારી પત્ર ભરવાની આજે છેલ્લી તારીખ છે. એક અહેવાલ પ્રમાણે પ્રધાનમંત્રી narendra modi કાશ્મીરમાં 3 ચૂંટણી સભાઓ સંબોધશે. ભાજપના જમ્મુ કાશ્મીરના મહાસચિવ અશોક કૌલે જણાવ્યું કે મોદી જમ્મુ ડિવિઝનમાં 2 અને કાશ્મીરમાં 1 રેલીને સંબોધશે. તેમણે જણાવ્યું કે ગૃહમંત્રી amit shah પક્ષનો ચૂંટણી ઢંઢેરો જાહેર કરવા અને રાજકીય જાહેર સભાઓ સંબોધવા આવતીકાલથી રાજ્યની 2 દિવસની મુલાકાત આવશે. શ્રી શાહ સપ્ટેમ્બરના મધ્યમાં પણ જાહેર સભાઓ સંબોધવા કાશ્મીરની મુલાકાતે આવશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. તેલંગાણા છત્તીસગઢ સરહદ પરના જંગલ વિસ્તારમાં ગુરુવારે સવારે થયેલી અથડામણમાં 2 મહિલાઓ સહિત 6 નક્સલવાદીઓ માર્યા ગયા છે અને કેટલાક નક્સલવાદીઓને ઈજા થઈ છે. આ ઘટનામાં 2 જવાનોને ગોળી વાગી, જેમાંથી એકની સ્થિતિ ગંભીર છે. આ વિસ્તારમાં સર્ચ ઓપરેશન ચાલુ છે. પોલીસને ગુંડાલા કરકાગુડેમ જંગલ વિસ્તારમાં મોટી સંખ્યામાં નક્સલવાદીઓની હાજરી હોવાની બાતમી મળતા બુધવારે જ ગ્રેહાઉન્ડ ફોર્સને સર્ચ ઓપરેશન માટે મોકલવામાં આવી હતી. સૈનિકો ગુરુવારે સવારે નક્સલવાદીઓના ઠેકાણા પર પહોંચ્યા, જ્યાં અથડામણ થઈ. ત્યારબાદ ઘટના સ્થળેથી 6 નક્સલીઓના મૃતદેહ મળી આવ્યા હતા.
ડુંગળીના ભાવ વધારાને ધ્યાનમાં રાખીને અમદાવાદ સહિતના આઠ શહેરોમાં કેન્દ્ર સરકાર દ્વારા રાહત દરે ડુંગળીનું વેચાણ કરવામાં આવશે. દિલ્હી એનસીઆરમાં મોબાઈલ વાન દ્વારા 38 સ્થળોએ 35 રૂપિયા પ્રતિ કિલોગ્રામ ભાવે ડુંગળીના વેચાણ માટે કૃષિ ભવન ખાતે મોબાઈલ વાનને લીલી ઝંડી આપ્યા બાદ કેન્દ્રીય અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી પ્રહલાદ જોશીએ જણાવ્યું કે આગામી દિવસોમાં અમદાવાદ, કોલકાતા, ભુવનેશ્વર, હૈદરાબાદ, ચેન્નાઈ, બેંગલુરુ, ગુવાહાટી અને રાયપુરમાં પણ આ રીતે રાહત દરે ડુંગળીના વેચાણની સરકારની યોજના છે. આજથી દિલ્હી ઉપરાંત મુંબઈમાં mobile van National Cooperative Consumers Federation of India Limited એનસીએફએફની દુકાનો, National Agricultural Cooperative Marketing Federation of India, e commerce platform, કેન્દ્રીય ભંડાર અને સફળ દ્વારા રાહત દરે ડુંગળીનું વેચાણ શરૂ કરવામાં આવશે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે આજે સશસ્ત્ર દળોના ટોચના કમાન્ડરોને રશિયા યુક્રેન સંઘર્ષ, ઇઝરાયેલ હમાસ સંઘર્ષ અને બાંગ્લાદેશની વર્તમાન પરિસ્થિતિ જેવી ઘટનાઓનું વિશ્લેષણ કરવા અને કોઈપણ અણધાર્યા પડકાર માટે તૈયાર રહેવા વિનંતી કરી છે. સંરક્ષણ મંત્રીએ આજે લખનૌમાં સંયુક્ત કમાન્ડરોની પરિષદના સમાપન સમારોહમાં જણાવ્યું કે ભારત એક શાંતિપ્રેમી દેશ છે અને શાંતિ જાળવી રાખવા માટે સશસ્ત્ર દળોએ યુદ્ધ માટે તૈયાર રહેવાની જરૂર છે. તેમણે દેશની ઉત્તરીય સરહદ પરની પરિસ્થિતિ અને પ્રાદેશિક શાંતિ તેમજ સ્થિરતા માટે ખતરો ઊભા કરતા પડોશી દેશોના વિકાસના વરિષ્ઠ લશ્કરી નેતૃત્વ દ્વારા વધુ વ્યાપક અને ઊંડાણપૂર્વકના વિશ્લેષણના મહત્વ પર ભાર મૂક્યો હતો. પેરિસ પેરાલિમ્પિક્સના આઠમા દિવસે આજે ભારતીય ખેલાડીઓ શૂટિંગ, તીરંદાજી, એથ્લેટિક્સ, પાવરલિફ્ટિંગ અને જુડો સહિતની રમતોમાં મુકાબલો કરશે. પેરા જુડો પુરુષ 60 કિલો J1 સેમીફાઇનલમાં કપિલ પરમાર ઈરાનના ખોરામ બાનિટામા સામે હારી ગયા છે. તેઓ હવે કાંસ્ય ચંદ્રક માટે બ્રાઝિલના ખેલાડી સામે રમશે. પેરા જુડો મહિલા 48 કિલોગ્રામ J2 quarter ફાઇનલ્સમાં ત્રણ યલો કાર્ડ મળ્યા બાદ કોકિલા કૌશિકલતે સ્પર્ધામાંથી બહાર થઈ ગયા હતા. તીરંદાજીમાં પૂજા અને હરવિંદર સિંઘ મિક્સ ટીમ રિકર્વ ઓપન સેમીફાઇનલમાં ઇટલીની જોડી સામે રમશે. મહારાષ્ટ્રના મુંબઈના મલાડ વિસ્તારમાં આજે બપોરે એક નિર્માણાધીન 23 માળની ઇમારતનો સ્લેબ તૂટી પડતા ત્રણ લોકોના મૃત્યુ થયા હતા અને ત્રણ ઘાયલ થયા હતા. બૃહદ મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશનના જણાવ્યા અનુસાર ઇજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ભારપૂર્વક જણાવ્યું છે કે શિક્ષકો અને વાલીઓએ બાળકોને એવું શિક્ષણ આપવું જોઈએ કે તેઓ હંમેશા મહિલાઓની ગરિમાને અનુરૂપ વ્યવહાર કરે. ભારત અને સિંગાપોર વચ્ચે આરોગ્ય અને દવાઓ, શિક્ષણ અને કૌશલ્ય વિકાસ, ડિજિટલ ટેકનોલોજી સહિતના ચાર સમજૂતી કરાર થયા. છેલ્લા 10 વર્ષમાં ભારતની સૂર્ય ઉર્જા ક્ષમતા 32 ગણી વધી. વર્ષ 2030 સુધીમાં 500 ગીગાવોટની બિન અશ્મિભૂત ઉર્જા ક્ષમતા હાંસલ કરવા પ્રધાનમંત્રીએ વિશ્વાસ વ્યક્ત કર્યો. ડુંગળીના ભાવ વધારાને ધ્યાનમાં રાખીને અમદાવાદ સહિતના આઠ શહેરોમાં કેન્દ્ર સરકાર રાહત દરે ડુંગળીનું વેચાણ કરશે.
વર્તમાન વૈશ્વિક સ્થિતિ વચ્ચે સજ્જ રહેવા સંરક્ષણ દળોને સંરક્ષણ મંત્રી રાજનાથસિંહની હાકલ. અને પેરિસ પેરાલિમ્પિક્સના આઠમા દિવસે આજે ભારતીય ખેલાડીઓ શૂટિંગ, તીરંદાજી, એથ્લેટિક્સ અને જુડો સહિતની રમતોમાં મુકાબલો કરશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.